અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઇવે અડતાલીસ પર માંડવા ટોલનાકા નજીકથી ક્રૂરતાપૂર્વક લઈ જવાતા બાસઠ બકરાઓને મુક્ત કરાવ્યા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ પોલીસને બાતમી મળી હતી કે હાઇવે પર પશુઓની ક્રૂર રીતે હેરાફેરી થઈ રહી છે જે બાતમીના આધારે ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવવામાં આવી હતી ત્યારબાદ શંકાસ્પદ ટ્રકને રોકીને તપાસ કરવામાં આવી હતી ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં બાસઠ બકરા મળી આવ્યા હતા પોલીસે ટ્રક ચાલક પાટણના સિદ્ધપુર વિસ્તારનો રહેવાસી કમરુદ્દીન મયુદ્દીન નાગોરીની ધરપકડ કરી હતી બકરા ભરાવનાર આરોપી મહેદીઅલીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો આરોપીઓ વિરુદ્ધ પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસર ની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો